Ganpati Bappa, તો ગણપતિ બાપ્પા કિમ્મા લાડુ.
મોરિયા મોરિયા.
બીજે વાગે અને દરિયાની અંદર એમ કહેવાય કે લહેરો સાથે બધા મોજ મોજ ને મોજમાં આવી ગયા છો. સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણને, કેમ છો? તો ગાઈઝ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયોની અંદર. ગાઈઝ, આજે છે બાપાના વિસર્જનનો દિવસ, એટલે કે બાપાની વિદાયનો દિવસ. એમ કહેવાય કે આપણે 10 દિવસથી બાપાને જે ધામધૂમથી પૂજા કરી, આરતી કરી અને સાથે સાથે ગરબા પણ રમ્યા. તો હવે આજે લાસ્ટ દિવસ છે બાપાનો. બધા લોકો જે છે એ ભાવ વિભોર બની ગયા છે, કારણ કે 10 દિવસ જે બાપાની આજ પૂજા કરી હોય તો આજે બાપાને વિદાય દેવાની છે. અને મારા ગામ ચાકોટડાની અંદર અત્યારે તમે જુઓ તો લાખો લોકો જે છે એ કે બાપાને વિસર્જન માટે આવ્યા છે. તો ચાલો એની થોડીક મજા માણીએ અને અહીંયા પણ લોકો જે ગરબા છે એ કરતા છે. ગાઈસ, અત્યારે અમારા ગામની અંદર એમ કહેવાય કે ઇન્સ્ટાગ્રામની અંદર કોઈ બૂમ પડાવતું હોય એવું વ્યક્તિ હોય તો આપણે લાલજીભાઈ શિયાળ, જે હાલ અમારા ગામની અંદર આવી ગયા છે ગણપતિ બાપાના વિસર્જન માટે. તો અહીંયા સરિયા તો હું કેવું લાલભાઈ,
તો ગણપતિ બાપા અત્યારે વિસર્જન કરવા આવ્યા છે દરિયામાં, અને કાલે પણ આવ્યા હતા ને આજે પણ આવ્યા છે.
એવું છે?
હા,
કેવું લાગ્યું 10 દિવસ ગણપતિને રાખીને?
તો અમે તો નતા બેઠા, અમારા કાકાને ઘરે બેહાડેલા હતા અને અમારે આ વખતે થોડોક નહોતા બેઠા, ગયા વર્ષે બેઠા હતા પણ આવતા વર્ષે બા બેહાડ.
એમને કેવી મજા આવે આપણા ગામમાં?
હા, બસ બહુ મજા ને આજે એને આમ મેળો હોય એવું લાગે. આમ જો તમે એક નગરું પબ્લિક જ છે આજે.
તો ગણપતિ બાપા કિમ્મા લાડુ.
મોરિયા મોરિયા.
હાલો તો બધા કન્ટિન્યુ રહે. ખાસ કરીને તમે પણ જ્યાંથી આવતા હોય તો અહીંયા એક વખત જરૂરથી આવજો, કારણ કે અહીંયા જે મજા આવે છે ને, બાપાની વિદાય પણ થાય છે અને સાથે સાથે જે આપણને દુઃખ થયું હોય કે ભાઈ બાપાને 10 દિવસ આપણે રાખ્યા છે અને હવે બાપાને વિદાય કરવાના છે, તો અહીંયા તમે આવો એટલે તમને ખાસ કરીને એ દુઃખ પણ ભૂલાઈ જાય.
તો ગાઈઝ, ઘણા જે ગણેશજીને પધરાવવા માટે અહીંયા આવ્યા છે, વિસર્જન માટે આવ્યા છે, આપણે દર્શન બી કર્યા અને જે ભાવિ ભક્તો છે એ બધા થોડી થોડી આંખ પણ ભીની થઈ ગઈ છે. તો હવે તમને વિડીયો કેવો લાગ્યો નીચે કમેન્ટ કરી નાખજો અને તમે જે ગણેશ દાદા છે એના વિસર્જન માટે ક્યાં ગયા હતા એ જરાક કમેન્ટ કરી નાખજો.
Royal Star DJ Dayal.
અને ખાસ ગાઈઝ, આગળ અહીંયા છે ને એક સરસ મજાની મોટી મૂર્તિ આવી છે, જે એમ કહેવાય કે આઈસરમાં લઈને લોકો આવ્યા છે. તો હમણાં થોડી જ વારમાં જે મૂર્તિ છે એ અહીંયા ગણેશ દાદાને આપણે બિરાજમાન કરવાના છે, સ્નાન કરાવવાનું છે અને પછી વિસર્જન કરાવવાના છે. તો બી કન્ટિન્યુ રહેજો. એક વખત હજી જય શ્રી ગણેશ કમેન્ટ કરી નાખો.
ગાઈસ, અહીંયા જોવો તમે, દરિયાની અંદર ફૂલે ફૂલ મોજ લઈ રહ્યા છે. સામે ડીજે વાગે છે અને દરિયાની અંદર એમ કહેવાય કે લહેરો સાથે બધા મોજ મોજ ને મોજમાં આવી ગયા છો.
પાણી હાલો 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 આપો એને.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.